નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર કલાકારોના વિડીયો વાયરલ થતા હોય છે તે હું મૂકતો હોઉં છું, અને તેમાંથી જ અત્યારે તમે જોઈ લો આ વિડીયોને કે રશ્મિતાબેન રબારી એક સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે અને આ ગીતને સાંભળીને બાબુભાઈ આહિર પણ ચોંકી જાય છે. તે તમને આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે, કારણ કે રશ્મિતાબેન રબારીએ આ ગીતને ખૂબ જ સારી રીતે ગાયું છે અને આ ગીતને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. તો ભાઈઓ, હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ રશ્મિતાબેન રબારીનું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, અને સાથે જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગીત કેવું લાગ્યું. તો હાલો અમે સાંભળીએ આ રશ્મિતાબેન રબારીનું આખું ગીત.